વઘઈ રેલવે સ્ટેશન ખાતે યોજાયો એક પેડ મા કે નામ કાર્યક્રમ. 221 વૃક્ષોનું કરાયું વાવેતર. ધરતીમાને નવપલ્લવિત કરવા માટે એક એક વૃક્ષ વાવીને માનું ઋણ અદા કરવાનો રૂડો અવસર આપણે આંગણે આવ્યો છે, ત્યારે સૌએ ભાવાત્મક રીતે જોડાઈને એક એક વૃક્ષ વાવવાની અને તેને ઉછેરવાની કસમ લેવાનો અનુરોધ ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક વિજયભાઈ પટેલે કર્યો હતો. એક પેડ મા કે નામ કાર્યક્રમનો વઘઈ રેલવે સ્ટેશનથી સમગ્ર ડાંગ જિલ્લામાં પ્રારંભ કરાવતા વિજય પટેલે યુવા મંડળો, સિનિયર સિટીઝન, મહિલા મંડળો, વેપારી, મહાજનો, જુદા જુદા એસોસિએશન, વિદ્યાર્થી ગ્રુપ સહિત દરેક સમાજ અને તેના સભ્યો અને નાગરિકો જ્યાં જગ્યા મળે ત્યાં કમસે કમ એક વૃક્ષ વાવેતર કરે તેવી અપીલ કરી હતી. શ્રી વિજયભાઈ પટેલે કાળઝાળ ગરમીથી ત્રસ્ત થયેલા પ્રજાજનો વૃક્ષ, વરસાદ અને ઓક્સિજનની કિંમત ગત ઉનાળા અને તે પહેલાં કોરોના કાળમાં સમજી ચૂક્યા છે, ત્યારે જીવનમાં વૃક્ષનું મહત્વ સ્વીકારી જન્મદિવસ, મેરેજ એનિવર્સરી જેવા શુભ પ્રસંગોને યાદગાર બનાવતા વૃક્ષો વાવવાની પરંપરા શરૂ કરે તે આવશ્યક છે તેમ તેમણે જણાવ્યું હતું. વન વિભાગ સહિત મનરેગા જેવા કાર્યક્રમોને સાંકળીને વૃક્ષ જતન અને સંવર્ધન કરવાનું આહવાન કરતા શ્રી પટેલે વઘઈ રેલવે સ્ટેશને આવતી જતી હેરિટેજ ટ્રેનના પર્યટકોને સ્થાનિક સાઇટ સીન માટે વાહન વ્યવસ્થા જેવી સુવિધા ઉપલબ્ધ કરવાની અપીલ કરતા અહીં રહેલી તકને ઝડપી સૌને સહિયારા પ્રયાસો સાથે વિકાસ સાધવાનું આહવાન કર્યું હતું. પ્રકૃતિ અને વનરાજીથી લથપથ ડાંગ જિલ્લાની લીલીછમ વનરાજીએ વર્ષાના આગમન સાથે સમગ્ર પ્રકૃતિ અને સંસ્કૃતિને ફરીથી જીવંત કરી છે, ત્યારે પ્રજાજનોએ હંમેશા અહીંનું વન સતત વધતું રહે અને અહીંની પ્રકૃતિ અને સંસ્કૃતિ સતત ધબકતી રહે તેવા પ્રયાસોની દક્ષિણ વન વિભાગના નાયબ વન સંરક્ષક શ્રી રવિપ્રસાદે હિમાયત કરી હતી. વન વિભાગ દ્વારા જરૂર પડીએ રોપા અને તકનીકી જાણકારી સાથે સતત પ્રજાજનોની માંગ મુજબ સહયોગ પૂરો પડાશે તેમ પણ શ્રી રવિપ્રસાદે આ વેળાએ જણાવ્યું હતું. વન વિભાગના પ્રયાસોમાં પ્રજાજનોની ભાગીદારી ખૂબ જરૂરી છે તેમ જણાવતા એસસીએફ શ્રી સુરેશ મીણાએ પ્રાસંગિક વક્તવ્ય રજૂ કર્યું હતું. બોટાનિકલ ગાર્ડનના અધિક્ષક નિલેશ પંડ્યાએ કાર્યક્રમનું સંચાલન કરતા તેનો ઉદ્દેશ્ય સ્પષ્ટ કરી વન વિભાગનો અભિગમ સ્પષ્ટ કર્યો હતો. કાર્યક્રમનું આયોજન કરતા શ્રી વઘઈ પરિસરીય પ્રવાસન વિકાસ સમિતિ અને સ્થાનિક વન વિભાગ દ્વારા વઘઈ રેલવે સ્ટેશન પરિસરમાં 221 વૃક્ષોનું વાવેતર કર્યું હતું.